26મી જાનુ્યુઆરી 2001 ની સાલ, તેથી હતો શુક્રવાર, સવારના 8:46 ધરતીને આંચકો લાગ્યો. 6.9 પ્રિન્ટા ધરાવતો આંચકો હતો અને એનો લાવારસ નીકળ્યો કચ્છમાં. ભુજ શહેરથી ઈશાનની દિશા ઉપર 20 કિલોમીટર છેટે ધરતી તોડી અને લાવારસ નીકળ્યો અને ત્યાંથી ધરતીકંપનો આંચકો હાલ્યો. ગુજરાત રાજ્યના કેટલા ગામડા આવરી લીધા એની થોડીક યાદી કરાવો. જો મોજ આવે તાલી પાડજો, નો મોજ આવે તો હાથ પાથ ઊંચો કરજો. અમારા ભીખાભાઈ બાબુ આ લખે કે પ્રથમ ભાગે જ્યાં પ્રગટ થયો કચ્છમાં ધ્રાંગ લોડાઈને ધ્રુજાવતો ભુજને લીધો ભરડો અંજારને આંટો ફરી ખીડોય નાખ્યું ખખડાવી ભચાઉને કર્યું ભાંગીને ભૂકો રાપરને રમઢોળતો સામખિયાળીને નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલાનો માળો બચાવો બચાવો નહીં થાય કિકિયારી નથી બચવાની ક્યાંય બારી. ત્યાંથી ઊભા રણમાં આવ્યો માળિયા માથે થઈ મોરબીના ઉડાડ્યા મોર જામનગર માથે જડી બોલાવતો ધાંગધ્રાને જડી બોલાવતો હલારનો પકડ્યો હાથ બહુ ધૂણાવી બારાડી જૂનાગઢિયા લીધા ઝપટમાં ડોલાવ્યો દક્ષિણનો દરિયો ત્યાંથી પાછો ફર્યો ભાવનગરને ભડકાવતો વલભીપુર નાખ્યું વલોવી નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલાનો માળો બચાવો બચાવો નહીં થાય કિકિયારી નથી બચવાની ક્યાંય બારી. વલભીપુરમાંથી વસુટો ગોહિલવાડમાં ગુજાણો પોણા ભાગનું લીધું પાલીતાણા બજરંગ બાપાની મેરથી બગદાણાથી બારો હાલ્યો કાઠિયાવાડ કમકમાવતો રાજકોટમાં રેલાણો 8 નંબર રોડે અથડાણો ચોટીલા હોરો થઈ સાયલાને કરી શાન લીમડીને મારતો ગયો લપાટ ધોળકા ધંધુકા ધ્રુજાવતો ભરૂચના ઉડાડ્યા ભમરા સુરતને કરી શાન વાપી નાખ્યું વલોવી નોરવા દીધી શાન કે ભાન કેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલાનો માળો બચાવો બચાવો નહીં થાય કિકિયારી નથી બચવાની ક્યાંય બારી. વાપીમાંથી વસુટો અમેરિકા જતા હાળાથી પાછો પરવડ્યો પાકિસ્તાનમાં કરાચીના ઉડાડ્યા કાગડા દીવાદાંડી ડોલાવતો વળતો વળ્યો અડધું લીધું અમદાવાદ સાણંદ સોસરો થઈ લખતરને લગભગાવતો વઢવાણના પાડ્યા વાટ જોર કરી જોરાવર નાથે મટાણો રતનપરને રમઢોળતો સુરેન્દ્રનગર સોસરો થઈ દુધરેજના દેવળે દેખાણો ઝાલાવાડ માથે ઝકડ બોલાવતો ધાંગધ્રાને ધ્રુજાવતો હળવદ નાખ્યું હલબલાવી રણની ટિકિટને ટારતો સરા સોસરો થઈ દૂધીના દેવળે દર્શન કરતો ખાંડલીને ખખડાવતો મૂળીમાં જે મલકાણો ત્યાંથી વળતો વળ્યો આવ્યો મારા ટીકર ગામમાં આવીને કર્યું ટીખળ ગામડે ગામડે ભૂકંપ તારા ભણકારા ભણે ભીખો રબારી આવું કેમ કર્યું કીર્તન. એવો બાપુ ધરતીકંપ આવ્યો ને હા નહોતો હમાતો હા મારા રામ. પછી ઓલો સર્વે કરવા નીકળ્યા ને કે નુકસાન થયું ને સરકાર પૈસા આપે તે રાતે ઊભા થઈ તેને વંડીઓ મીડ્યા પાડવા. એ વંડીઓ હજી પડી છે, 25 વર્ષ થયા તોય પડી. બોલો આજ આટલી ધ્રુજ આવી, બીજે દી ખોટું કરવાનું મન થયું. ભગવાને દાંત નહીં કાઢતો હોય આમને શું જોવું છે? કહેવાનો મારો અર્થ ઈશ્વર છે ને તમારી ને મારી બધાની લગામ લઈને બેઠો છે. એના કોઈ તમારી ને મારી સુરતા હશે ને તો ગાડું વ્યવસ્થિત જ હાલવાનું છે, બાકી વાતમાં કાંઈ છે નહીં. સદગુરુ મહારાજની જય, હનુમાનજી મહારાજની જય. બધા શાંતિથી સાંભળો બદલ બધાનો.